NamasCARGujaratiઓ, સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. આજે આપણે સામે ઊભી છે ભાઈ સ્વિફ્ટ, પિકઅપની રાની એટલે કે સ્વિફ્ટ. સ્વિફ્ટ જેટલું પિકઅપ લગભગ મને નથી લાગતું કે બીજી કોઈ ગાડીનું હશે. આ છે ભાઈ સ્વિફ્ટ વીડીઆઈ છે. પેટ્રોલ અને ડીઝલના બે ઓપ્શન આવે છે. આ રહ્યા પેટ્રોલ છે, ડીઝલનો પણ ઓપ્શન આવે છે. એ 2014 મોડલ છે સ્વિફ્ટ, કંઈક આ પ્રકારની છે. મને ભાઈ સ્વિફ્ટ એના માટે પસંદ છે કે સ્વિફ્ટની ભાઈ પિકઅપ જોરદાર છે અને એમાં પાછું જો ડીઝલ હોય તો શું વાત છે. પિકઅપમાં સ્વિફ્ટ આગળ લગભગ કોઈ ગાડી નથી. સ્કોર્પિયો, ફોર્ચ્યુનર અને મને લાગે છે કે i20 કરતાં પણ સ્વિફ્ટનું પિકઅપ સારું છે. બાકી તમને શું લાગે છે કમેન્ટમાં કહેજો. તો એ આગળથી તો સ્વિફ્ટનો જે મોટી લાઇટવાળી ઓળખાણ છે એ રહી, એનો હોય છે પ્રોજેક્ટર હેડલેમ્પ્સ. એ આ જગ્યાએ હેલોજન બલ્બ સાથે આ છે પ્રોજેક્ટર હેડલેમ્પ્સ, કંઈક આ પ્રકારના. હવે આવે છે ઇન્ડિકેટર, એટલે કે ગાડીને વળવાનું. અને આ છે એની ગ્રીલ, એમાં લગભગ પ્લાસ્ટિકનો ઉપયોગ છે. આ સુઝુકીનો લોગો. પછી નંબર પ્લેટ તો કોઈ નોખવા નથી ભાઈને. બાકી નીચે શું છે, કંઈક આ પ્રકારનું છે, દેખાય છે રેડિયાટર દેખાતું છે. હવે ખાડામાં પડી છે એટલે એ આટલી જગ્યા પડે, આટલી ગ્રાઉન્ડ ક્લિયરન્સ થોડી નોની છે સ્વિફ્ટની. બાકી કંઈક આ પ્રકારનું છે. બોનેટ ઉપર કોઈ પણ ડિઝાઇન નથી અને અહીંથી પોણી નીકળે છે એ કાચ ધોવા માટે, એની શીખર શું કહેવાય છે એ છે. અહીં છે ભાઈ વાઇપર બે, એક આ બાજુ એક આ આમ. અને અહીં થોડીક જગ્યા ના, આ ફક્ત એલિમેન્ટ છે એટલે ડિઝાઇનનો ભાગ છે કોક. અને બ્લેક ફિલ્મ કરાવી છે ભાઈ, કંઈક આવી દેખાય છે. બ્લેક ફિલ્મ સારી લાગે છે ભાઈ સ્વિફ્ટમાં, એક નંબર. એ કંઈક આ પ્રકારનું. હલો, એમાં આને ટાયર કેટલાના સડે છે જોઈ લઈએ એક મિનિટ. 14 ઇંચનું ટાયર છે C8નું, કંઈક આ પ્રકારનું. હા, હોય છે ભાઈ ડીડીઆઈએસનો લોગો, DDIS. આ એ સાઈડ ઇન્ડિકેટર. આ ઇલેક્ટ્રોનિક નથી, તમારે ગ્રીન ફોલ્ડ કરવા પડશે, એટલે કે ભેગા કરવા પડશે. કોઈ રિક્વેસ્ટ સેન્સિંગ બીજું કોઈ આપેલું નથી. આ સાઈડ ચાવીથી તમે દરવાજો ખોલી શકશો. પાછળથી એવો જ પેસેન્જર સાઈડ. બાકી એ આ એસેસરીનો પાર્ટ આવે છે, આ પ્લાસ્ટિક છે, પણ એમ દેખાય સારું છે જો લગાડેલું હોય તો, કંઈક આ પ્રકારનું એના આવી રીતનું. બાકી જોઈ શકો તો ભાઈ સ્વિફ્ટ બ્લેક ફિલ્મમાં કેવી લાગે છે. બાકી તમે કમેન્ટમાં કરજો કે બ્લેક ફિલ્મમાં બીજી કઈ ગાડી સારી લાગે. એ હશે બ્રેક લાઇટ કંઈક આ પ્રકારની ઇન્ડિકેટર સાથે આ પ્રકારનો લુક છે. ઓઇલ લખેલું છે ભાઈ સ્વિફ્ટ. આ છે વીડીઆઈની બેજિંગ. આ સુઝુકીનો લોગો, મારુતિ સુઝુકીની બેન્ડી અને હોય છે બ્રેક લાઇટ્સ. આ છે શાર્ક ફિનિશ એન્ટીના અને કોઈક ઉપરનો લુક આવો એ આવી રીતનું. અહીંયા બ્રેક લાઇટ અને અહીં દીધેલા છે. આ દેખાય એ સેન્સર છે, પાર્કિંગ રિવર્સ સેન્સર. કેટલા છે અહીંયા? 1, 2, 3 અને 4. બાકી કોઈ બટન નથી, લગભગ નહીં ખોલી શકાય, ચાવીથી જ ખોલી શકાશે. બટન બીજું આપેલું નથી, ચાવીથી તમે ડીકી ખોલી શકો. ડીકીમાં સારી જગ્યા છે, હું તમને બતાવું. હા, અહીંથી ભરીશું આપણે પેટ્રોલ. લગભગ 40 લીટર ઉપર કોક ટોકું આવે છે, બાકી મને ખબર નથી. બાકી એ આવા પ્રકારનો લુક છે સાઈડમાંથી. સાઈડમાંથી ભાઈ સારી લાગે છે સ્વિફ્ટ. અને આગળ એ સ્વિફ્ટનો તો કોઈ જવાબ જ નથી. અને પાછળની ભાઈ સ્વિફ્ટ પાછળથી દેખાવામાં જે આ વીડીઆઈ છે, બધી સેમ જ ગાડી છે, દેખાવામાં તો ભાઈ જોરદાર છે. જુઓ તમે કંઈક આ પ્રકારની. અને પછી હેડવામાં તો શું વાત કરવી સ્વિફ્ટની. હવે જોવો આપણે પહેલી આ કો પેસેન્જર સાઈડ, તો એ અહીં એક આલેલું છે બટન પાવર વિન્ડોનું. આ છે ડોર હેન્ડલ. અહીંયા એક બોટલ મૂકી એક, અને આ હે ભાઈ ખોલવાનો બંધ કરવાનો દરવાજો. કોઈક આ પ્રકારનો લુક છે બધો થઈ. એ 5 જણા આરામથી બેસી કે એવી છે સીટ સ્વિફ્ટની આવા પ્રકારની. એ આમરેસ્ટ છે અને આ છે સીટ બેલ્ટનું કંઈક આવું. પેલી બાજુનો દરવાજો ખોલીને પણ આપણે ઓ બાજુનો દરવાજો ખોલતા હે ના આવો. આ આવશે પ્રોપર દરવાજાનો લુક સ્વિફ્ટનો, જે રેડી છે એકદમ. આ છે ભાઈ ડીકીનો ભાગ. અને જો તો અહીંયા ડોર હેન્ડલ આવેલું છે, અહીંયા આવેલું છે સ્પીકર, આ બાજુ છે અને આ બાજુ પણ છે. હા, મારી હાઈટ 5 ફૂટ 5 ઇંચ છે, એના પ્રમાણે જો આટલી જગ્યા વધે છે જોરદાર આટલી, અને ઉપર એ ખાસી જગ્યા વધે છે. અહીંયા પણ ડોર હેન્ડલ આપેલું છે. આ હે રીડિંગ લાઇટ આ બાજુ. બાકી એ આ પ્રકારનું ઇન્ટિરિયર દેખાય છે આગળથી. એ સ્વિફ્ટ આવી દેખાય છે જો પાછળના ભાગમાં. ડેશબોર્ડ એકદમ જોરદાર છે.
કંઈક આવા પ્રકારનું. ચલો હવે આગળ જઈને ભાળીએ આગળ ડ્રાઈવર સાઈડના દરવાજામાં શું શું આપેલું છે. તો એ ભાઈ આ છે ડ્રાઈવર સાઈડનો દરવાજો. હવે આપેલા છે કંટ્રોલ, આ દરવાજો ખોલવાનું બંધ કરવાનું, આ લોક કરવાનું. આ છે પાવર વિન્ડો ઓટો પાછળના આગળના. આ છે ORVMનું, એટલે કે એ આ સાઈડવાળા કાચનું દેખાય છે. હું એ તો નથી પણ એક સાઈડમાં છે, આ તો ફૂટી ગયેલો છે. એ એડજસ્ટ કરવાનું, મતલબ કે તમારા હિસાબથી સેટલમેન્ટ કરવાનું. બાકી એ આ સીટ સેટલમેન્ટ કરવાનું અહીંથી. અને અહીં છે થોડાક કંટ્રોલ, આ હેડલાઇટ રેવલર ને એવું કોક. આ છે એસી કંટ્રોલ. પછી બીજું શું છે? બીજું છે ભાઈ એના મીટર જુઓ તમે, 200નું સ્પીડવાળો કોટો અને આ છે RPM કોટો. એ આ મેઇન ઇમ્પોર્ટન્ટ તો આ છે. એવરેજ તો ભાઈ સ્વિફ્ટ હાલે જ છે ભાઈ, ઓછામાં ઓછો ગણો તો મને લાગે છે કે 23-24નો એવરેજ તો સ્વિફ્ટ ઓછામાં ઓછો એટલો તો હાલતી જ હશે ભાઈ આ પેટ્રોલમાં છે. અને સીએનજી ફિટેડ હશે તો એવરેજ વધારે ફરક પડી શકે. આ છે ભાઈ સ્ટેરિંગ, એ આરો હોરન કંપની, કંઈક આ પ્રકારની સ્ટેરિંગ છે. પાવર સ્ટેરિંગ જ બધી ગાડીઓમાં પાવર સ્ટેરિંગ જ આવે છે સ્વિફ્ટની બધા જ મોડલમાં. આ છે હેન્ડ બ્રેક અને આ છે 5 મેન્યુઅલ ટ્રાન્સમિશન ગિયર, કંઈક આ પ્રકારનું. અને હું અહીં થોડીક જગ્યા આલેલી છે. આ છે ભાઈ ચાર્જિંગ હોલ્ડરનું. અહીંયા છે એસી કંટ્રોલ. પછી આ છે ભાઈ આ ટેપના કંટ્રોલ છે, આ વોલ્યુમ વધારવાનો, વોલ્યુમ ઓછો કરવાનો, સાઉન્ડ નેસો કરવાનો, એવો કોઈક કંટ્રોલ છે. બાકી હું છે એસી કંટ્રોલ. હું પેલી સાઈડવાળી લાઇટ થાય ચારે ચાર ઈરી. હોય છે પેલો પાછળનો કાચ જે સેટલ કરેલો જ છે. અને હોય છે ભાઈ સનવાઇઝર, કાચ બીજો કોઈ આપેલો નથી. પછી આ સાઈડ છે સનવાઇઝર અને કાચ આલેલો છે કોઈક આ પ્રકારનો. અને કપ હોલ્ડર આલેલો છે આ બાજુ, એસી કંટ્રોલ, સાઈડના દરવાજાનો લુક, આ પેસેન્જર સાઈડનો દરવાજો. અહીંયા એક મ્યુઝિક ભાઈ, અહીંયા એક સ્પીકર, એક અહીં સ્પીકર આલેલું છે. પછી આ બાજુ કોઈ સ્પીકર આલેલું નથી, બે દરવાજા બાજુ સ્પીકર આલેલું છે, એક એને એક આ બાજુ. અને પાછળ લગભગ આલેલું હશે, ના પાછળ તો નહીં હોય, પાછળ સ્પીકર બીજું કોઈ છે નહીં. તો આ પ્રકારની છે ગાડી અંદરથી. હવે આપણે જોઈએ એન્જિનથી ગાડી છે. આ સીટ નીચે બે ઓપ્શન આલેલા છે, જે આરવા છે એમાં લખેલું છે કે ભાઈ અહીં પેટ્રોલ ડીઝલ તમે પુરાવી શકો. અને કઈ રીતનું ખુલે જોવો આપણે, એ આ જો દેખો, એન્જિન ખોલવાનું વાંય આલેલું છે. આ રોજો એ હવે ખુલશે. પહેલાં હું મથ્યો પણ ખુલ્યું નહીં. હવે દેખો, જો લગભગ ખુલી, આ દેખો ખુલી ગયું. હવે જુઓ આપણે આનું એન્જિન. તો આ છે ભાઈ સુઝુકી ડીડીએસઆઈનું એન્જિન, પેટ્રોલનું, એ કંઈક આ પ્રકારનું. હા, થઈ ગયો ફિટ. તો ભાઈ પિકઅપનું તો ખરું આ ગાડીમાં કે ભાઈ સ્વિફ્ટ જેવું પિકઅપ કોઈને ના આવે. એનું કારણ છે ભાઈ આની નાની લેન્થ. તમે જોઈ શકો કે ઘણી આ ગાડી લોબી નથી, લગભગ 4 મીટર ના 3 મીટર નેટ હશે. 4 મીટરની અંદર હોય એને નાની આવી ગાડી કહેવાય. જેમ કે આપણે થાર છે ને, થાર ભલે દેખાતી મોટી, બાકી આટલી જ છે. જે આ સ્વિફ્ટ પડી છે ને એટલી જ છે. તો આના કારણે આર્ય ગાડી છે ને હવા વધારે કાઢે છે, ભાઈ કાપે છે. એરો ડાયનેમિક સિસ્ટમ કહેવાય કે નહીં, એની આ ગાડી બહુ સારી રીતે કાપી શકાય, એટલે કે વાયરો વધારે કાઢે એના માટે સ્વિફ્ટ પિકઅપમાં સારી છે. એ લગભગ તમને ખબર જ હશે બધાને કે જે ગાડી નેની હોય એ વધારે વળે, કારણ કે એને એટલો હવા ઓછી કાપવી પડે. એના માટે ગાડી સારી રીતે જગ્યા ઉપરથી સારી રીતે ઉપડે છે. આ સ્વિફ્ટ લગભગ ભલે ફોર્ચ્યુનરના 56 લાખ રૂપિયા હોય, સ્કોર્પિયો 25 લાખમાં મળતી હોય, સ્કોર્પિયોની વાત કરું, સ્કોર્પિયો ક્લાસિક એ 20 લાખની હોય, બાકી સ્વિફ્ટ જેટલું પિકઅપ એ બધી ગાડીઓનું નથી, કોઈ ગાડીનું નથી સ્વિફ્ટ જેટલું સ્વિફ્ટનું પિકઅપ. હા, i20 બીજાનું હશે એ આપણે મોન હતા, બાકી બીજી ગાડીઓને તો ભાઈ આરિયા અગમવાના દે દોડવામાં તો. અને એવરેજ એ સારી રીતે જાળવેલી હોય ને ડીઝલમાં હોય અને સારી રીતે ચલાવે પછી 60-70 તો ઓછામાં ઓછો 24-25નો એવરેજ તો આપે જ સ્વિફ્ટ. અને એક પ્લસ પોઈન્ટ છે સ્વિફ્ટનો ભાઈ, સર્વિસ આ ગાડીની બહુ ઓછી હોય છે, એટલે કે કિંમત સર્વિસમાં ભાઈ માપે જ ખર્ચ આવે છે સ્વિફ્ટનો. સ્વિફ્ટ માપે સર્વિસ હોય એના માટે સ્વિફ્ટ વધારે વેચાય છે. આજે એટલી વેચાય છે, જે દાડે લોન્ચ થઈ હતી એટલા સુધી આ એવી ગાડી છે કે ભાઈ બધા એને ચાહે છે, એવા પ્રકારની આ ગાડી છે સ્વિફ્ટ વીડીઆઈ. જે તમે ભલે ગમે ગોમમાં રહેતા હો, બજારમાં તો જોવા જ જાય, બાકી જે ગોમડામાં પણ આ ગાડી છે ને એટલી જ દેખાઈ જ આવે છે. બીજી ગાડીઓ એટલી નહીં મળે, બાકી સ્વિફ્ટ તમને ક્યાંક ને ક્યાંક તો જોવા જ મળશે. એનું કારણ છે આની ભાઈ સર્વિસ કોસ્ટ, આનો એવરેજ, અને એક નાના પરિવાર માટે કે ભલે 4-5 જણા હોય, બાઇક કરતાં સેફ રહેશે યાર આ ગાડી. ભલે સેફ્ટીમાં તમને ખબર છે કે મારુતિની એના એક વસ્તુ આપણને બધાને ખબર છે, આ દેખાય પણ બાઇક કરતાં સેફ્ટ છે, બાઇક કરતાં સેફ છે આ ગાડી. જે આ પ્રકારનું લાગે છે કે ભાઈ આમ ફિટ કરી દીધું છે. જે અમુક બોલેરાવાળા હશે, અમુક સ્કોર્પિયોવાળા હશે, એને પતરું હેવી હોય છે, એ આ વાગવા કરવામાં થોડું પેલું હોય છે. બાકી રેડી છે આપણા માટે તો. ઘણી ઉતવાળી ના રાખો ને, ઘરકામ માટે રાખો ને તો ભાઈ આના જેવા મજા નહીં, કારણ કે એવરેજ મળેલો સારો અને 4-5 જણાને સારી રીતે બઈ કે એવી પ્રકારની છે. એટલે ફેમિલીમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ સ્વિફ્ટને, અને ઉપયોગ કરતા જ હોય છે, આપણે કહેવાની જરૂર નહીં. ઓફિસ કોમ માટે, ફેમિલી કામ માટે, અને અમારા ગામમાં તો ખાતર ને દોણને બધુંય લઈ જાય તો એક બે બોરી હોય તો. તો આવો હતો કંઈક સ્વિફ્ટનો ઇન્ટ્રો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો. ફરીથી મળીશું નવા એક વિડીયો સાથે. ધન્યવાદ.